આરોપી સુધી પહોંચવા માટે પોલીસની ટીમે અલગ અલગ લોકેશન પર પચીસો કિલોમીટરથી વધુનો કપરો પ્રવાસ ખેડ્યો ટેકનોલોજી નિષ્ફળ ગઈ ત્યારે પોરબંદરના માછીમારોના ફોન અને આરોપીના મિત્રો પરિવાર પર વોચ રાખીને બાતમી મેળવી પીએસઆઈએ પોરબંદરની અનેક કંપનીઓમાં આરોપીના ફોટા બતાવીને રૂબરૂ તપાસ કરી આરોપીની માતાની સઘન પૂછપરછ કરીને પોલીસે ઢસા અને ત્યારબાદ માડવા ગામ સુધી પહોંચવામાં સફળ રહી માંડવા ગામમાં તબેલાઓને વાડીઓમાં છુપી રીતે તપાસ કરીને આરોપીના ચોક્કસ સ્થળને શોધી કાઢ્યો જ્યારે આરોપી ગાર્ડ નિંદ્રામાં હતો ત્યારે પીએસઆઈ ચૌધરી અને તેમની ટીમે દબોચી લઈને સગીરાને હેમખેમ છોડાવી એકત્રીસ ડિસેમ્બરે જ્યારે લોકો ઉજવણીમાં હતા ત્યારે આ ટીમ દીકરીની સલામતી માટે વાડીઓમાં ખાખા ખોળા કરીને ફરજ નિભાવી રહી હતી સગીરાને હેમખેમ પરત લાવવા પાટીદાર સમાજ અને સ્થાનિક લોકોએ પીએસઆઈ ચૌધરી અને ટીમ તેમજ ક્રાઇમ બ્રાન્ચ પર ફૂલવર્ષા કરીને ખાખીનું ગૌરવ બતાવ્યો હું પીએસઆઈ એસડી ચૌધરી સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું મેં નવા વર્ષના દિવસ અહીંથી નીકળ્યા હતા અને અમે અમારી પાસે કોઈ માહિતી નહીં હતી કારણ કે ટોટલી એનો ફોન બંધ હતો નહીં ફેસબુકની માહિતી હતી નહીં ઇન્સ્ટાગ્રામની માહિતી હતી બધી માહિતી મંગાવેલી હતી પણ એમાં કોઈ ફળદાયક હકીકત નહીં હતી જેથી અમે અહીંથી નીકળી ગયા પછી અમે સતત સીડીઆર એનાલિસિસ કરી અમે અલગ અલગ એના મિત્રોને મળ્યા પાંચ જિલ્લાઓમાં ફર્યા પચીસસો કિલોમીટર જેટલું અમે ફર્યા છે પાંચ જિલ્લાઓમાં બોટાદ અમરેલી ભાવનગર રાજકોટ ફર્યા છે અને પછી અમને આ ભાઈ જે છે એમને એ બોટાદથી મળી આવ્યા છે મુશ્કેલી અમે ત્રણ નાઇટ તો અમે સૂતા જ નથી સતત અમે ટ્રાવેલિંગ જ કર્યું છે અને જમવા બી અમે કોઈ જગ્યાએ રોકાયા નથી અમે ખાલી ચા અને નાસ્તો કરીને જ અમે આ દિવસો કાઢ્યા છે કારણ કે અમારી પાસે બહુ મોટું ચેલેન્જિંગ હતું કોઈ માહિતી હતી નહીં એટલે એના મિત્રો મંડળને બધાને પૂછપરછ કરીને અત્રે સુધી પહોંચ્યા છે